સુરત પોલીસની નવી પહેલ. Cyber Crime Awareness વધારવા માટે મ્યાનમાર ફાઇલ્સ નામની શોર્ટ મૂવી લોન્ચ કરવામાં આવી. સાયબર સ્લેવરીથી સાવધાન. વિદેશમાં ઊંચા પગારની લાલચમાં નોકરી માટે જતી વખતે સાયબર ટ્રેપમાં ફસાવવા અંગે પોલીસની ચેતવણી. એપ ફાઇલ્સ અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ દ્વારા થતી છેતરપિંડી સામે સાવધ રહેવા સુરત પોલીસ કમિશનરની અપીલ. સાયબર ક્રાઇમનો ભોગ બનતા જ વિલંબ કર્યા વગર ઓગણીસો ને ત્રીસ નંબર પર સંપર્ક કરવા જણાવ્યું. સીબીઆઈ કે ઇન્કમટેક્સના નામે આવતા બનાવટી ફોન કોલ્સથી ડરવાને બદલે સતર્ક રહેવા નાગરિકોને અનુરોધ.
આજે સુરત શહેર સાયબર ક્રાઇમ તરફથી એક અ, કાર્યક્રમ યોજવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને લોકોમાં વધુ વધુ અવેરનેસ થાય અને સાયબર ક્રાઇમથી બચે લોકો, એના આશયથી આજના કાર્યક્રમમાં એક મ્યાનમાર ફાઇલ્સ નામથી એક અ, છોટા સા નાનકડી જો એક મૂવી બનાવવામાં આવેલી છે. જો લગભગ અમારા જો નવજવાનો જો જોબના લાલચમાં અને ગલત આમાં ટ્રેપમાં આવી જાય છે અને મ્યાનમાર જેવી જગ્યા પહોંચીને ત્યાંથી બેસીને એના બળજબરીથી સાયબર ક્રાઇમમાં એના ધકેલવામાં આવે છે, જેના અમે લોકો સાયબર સાયબર સ્લેવરી તરીકે પણ ઓળખીએ છીએ જો એ. તો અ, આના એના જ લઈને કે જો અમુક કેસો સુરતમાં બી થયા હતા, સુરત પોલીસ સક્સેસફુલી ઘણા બધા લોકોના રેસ્ક્યુ પણ કરેલા છે. એના ઉપર આધારિત થઈને એક આમ નાનકડી મૂવી બનાવીને વધુમાં વધુ લોકો જોવે અને લોકો એના અવેરનેસ અવેર થાય, જેના લીધે જો કોઈ ટ્રેપમાં નહીં આવી શકે. અને સાથોસાથ અહીંયા જો પ્લેના માધ્યમથી બી એક મંચન કરવામાં આવે કે ડોટ એપીકે ફાઇલ છે કેવી રીતે બચી શકાય જોઈએ અને ઇન્વેસ્ટમેન્ટ જો તમારે એકને ડબલ કરવા જો લાલચ આપી ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે એના કેવી રીતે બચાય, એના લઈને અહીંયા બે આપણા રંગમંચન બી થયા છે. અને આમાં ખાસ કરીને જો અ, સીટા જો આપણા સાઉથ ગુજરાત જો ઇન્ફોર્મેશન ટેકનોલોજી જો એસોસિએશન છે એના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવે, એના હું બી ખૂબ અભિનંદન આપું છું. આપણા તમામ અહીંયા જો ચેમ્બરના પ્રમુખ શ્રી નિખિલભાઈ અને તમામ આગેવાનો, સ્કૂલ કોલેજ લગતા લોકો અહીંયા હાજર હતા જો કાર્યક્રમમાં, જેના થકી અમે અપીલ કરીએ છીએ વધુમાં વધુ આ અવેરનેસના કાર્યક્રમો થાય, સ્કૂલોમાં, કોલેજોમાં, ઇન્ડસ્ટ્રીમાં થાય, જેથી લોકો આ પ્રકારના ટ્રેપમાં નહીં આવી શકે અને બચી શકે જોઈએ, કારણ કે સાવચેતી જ સૌથી મોટું જો આમાં અમારા માટે જો પ્રિવેન્શન છે જોઈએ. અને બીજા જોઈએ કે સુરત શહેરના સાયબર સેલ તમામ પોલીસ સ્ટેશનોમાં કાર્યરત છે જોઈએ. સુરત શહેરના જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે એના નેતૃત્વમાં તો ખૂબ સરસ કામગીરી થઈ રહી છે. અમે લોકો અપીલ કરીએ છીએ કે લોકો બી વધુમાં વધુ અવેર કરે અને કોઈ પણ સંજોગોમાં અગર સાયબર ક્રાઇમ બને કોઈ સાથે તો વન નાઇન થ્રી ઝીરો પર બિના વિલંબે જો એ જાણ કરે, જેથી તાત્કાલિક જો કાર્યવાહી કરી શકાય કે એના પૈસા ગયા છે તો પૈસા એના અમે લોકો રિકવર કરી શકીએ. તો બધાને અમે અપીલ કરીએ છીએ કે એક અવેર રહો. કોઈ પણ પ્રકારના ડિજિટલ અરેસ્ટ, આપ બધા દરરોજ છાપામાં વાંચો છો કે કોઈ પણ સીબીઆઈ, ઇન્કમ ટેક્સ વગેરે કોઈ આપ ફોન કરતી નથી, પોલીસ ફોન કરતી નથી. એક એના કોઈ આવે તો વન નાઇન થ્રી ઉપર આપ જાણ કરો. સાથોસાથ ઇન્વેસ્ટમેન્ટ, જોબ ફ્રોડ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, એના કોઈ પ્રકારના બહુ રિલાયબલ જો તમારા ગવર્મેન્ટના માન્ય સંસ્થા હોય છે.